હોલિકાની ભસ્મ ઘરે લાવશો તો ફાયદો થશે. આ રાખ રાહુ કેતુની ખરાબ નજરને દૂર કરશે. હોલિકાની ભસ્મ પણ રોગોને દૂર કરે છે. હોળી આવી ગઈ છે અને તમે રંગો રમવાની એક રાત પહેલા હોલિકા દહન પણ કરશો, પરંતુ કદાચ તમે નહીં જાણતા હોવ કે આ રાઈના ઘણા ફાયદા પણ છે. હોલિકા દહનના બીજા દિવસે સવારે વહેલા ઉઠો અને હોલિકાની ભસ્મ ઘરે લાવો. તેમાં મીઠું અને સરસવ મિક્સ કરીને ઘરમાં રાખો. જ્યારે પણ કોઈ વ્યક્તિ ખરાબ નજરથી કે ભૂતપ્રેતથી પરેશાન હોય તો તેને તેના માથા પરથી કાઢીને બહાર ફેંકી દો. તે આંખની ખામીની સારવારમાં ખૂબ અસરકારક છે. જો નવ ગ્રહો તમને પરેશાન કરી રહ્યા હોય અથવા રાહુ, કેતુ અને શનિની અશુભ દ્રષ્ટિ કામને બગાડી રહી હોય તો હોલિકા દહન સ્થળ પરથી લાવેલી ભસ્મ શિવલિંગ પર અર્પણ કરો. આ રાખને નહાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી નવગ્રહની પીડા મટે છે. જો ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે મતભેદ હોય તો હોળીની ભસ્મ ઘરે લાવીને ચારેય ખૂણામાં છાંટવી. ધ્યાનમાં રાખો કે આ કરતી વખતે તમારા પરિવારના સભ્યો તમને જોશે નહીં. તેનાથી ઘરમાં શાંતિ અને સંવાદિતા જળવાઈ રહેશે. બીજા દિવસે હોલિકાની રાત્રે ઘરે લાવો. હોળીના દહન પછી બીજા દિવસે વહેલી સવારે હોલિકાની ભસ્મ સાત ચપટી ઘરે લાવો. હવે આ રાખને લાલ કપડામાં તાંબાના સિક્કાની સાથે સાત છિદ્રો સાથે બાંધીને તિજોરીમાં રાખો. તેનાથી ઘરમાં પૈસાની વૃદ્ધિ થશે. જો તમે આ કપડાને તમારી દુકાનના મુખ્ય પ્રવેશદ્વાર પર લટકાવશો તો તમારી દુકાન અને વ્યવસાયમાં પ્રગતિ થશે. જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોળીના બીજા દિવસે હોળિકાની ભસ્મ લાવીને તે બીમાર વ્યક્તિના કપાળ પર દરરોજ લગાવો. તેનાથી વ્યક્તિ જલ્દી સ્વસ્થ થઈ જાય છે.